Hello my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો બ્લોગની શરૂઆત કરીએ. તો દોસ્તો, આપણે આવી જઈએ હવારમાં વાડીએ અને આજે ને રક્ષાબંધન હે, તે ભાઈ બહેનને બધાને કાયરવને બેનુંને રાખડી બાંધવા આવવાના હે. મારા બેન પણ રાખડી બાંધવા કાલે આવી ગયા હતા. એમને કેમ કે કામ હતું એટલે બેન તો કાલ આવેલા હતા, એટલે આપણે કાલ રાખડી બાંધી હતી. અને કાયરવ એમને રાખડી બાંધવા રક્ષાબંધનના આજે એને આજ કે એના કાકાની મારા ભાઈની છોકરીઓની બધા આવવાના હે. તો આગળના વિડીયોમાં આપણે રાખડીનો વિડીયો આવશે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે આવી જાય અત્યાર અત્યારમાં વાળીને પછી હવે નહીં તો એની પછી આગળનો વિડીયો ચાલુ કરીએ, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. લઈ દેવાનું હેડો, ટ્રેન લઈ દેવાની. હવે આ બાજુ આવી જાય.
આપે નથી.
જો આ મારા ભાઈની છોકરીઓ છે બે, અને કાયરવને બેનું રાખડી બાંધવા આવ્યું છે. રાખડી બાંધ ઓલી ખાલી એમ ફરતા વાળી દે છે. જો આ કાયરવની બે બોનું છે અને કાયરવની હે ને રાખડી બાંધી. જો કાયરવભાઈને કેવા ચોખા ચોડા હે,
વ્લોગ મેં જુઓ.
પણ મીરાને પછી રાખડી બાંધવાની. હવે એ થાળીમાં રાખી થાળી. જો મારા આરાધ્યા કેવી મસ્ત મોર વાળી રાખડી લાવી. જો મોર મોર વાળી રાખડી છે. એન્જલની રુદ્રાક્ષ વાળી અને આરાધ્યાની મોર વાળી રાખડી. ખોલી બાંધ્યો મોટું તા થોડુંક, હા મોટું
જે મન્ના બધી તો બ્લોગમાં તાર સેટિંગ કરી
તાકોલ બાજુ
મેં તો ચીટી લગાવી બધી.
આવ્યો. હવે મીરાન બોન ના
લાય હું બધો
અરે હવે કોણ થઈ ગયું?
હા, તારે કામ થઈ ગયું. લે
મેં બધાને
હવે મીરાન બાંધવાની.
એ મારું કામ થઈ ગયું.
હા, અહીંયા પગે બાંધ નાખ.
રાખડી.
જે આ બાજુ આવી
તો બધા ચોખા મારી
પપ્પા, હું હું શું કરી નાખું?
હું ના બાંધ નાખ પગે અહીંયા કઈ ના કશો
ઓલી કના શું કરે?
થોડાક ભૈયાને સુખ એમ ના મારે કઈ એન્જલ.
યાદ નહીં લે. બોલ ને પણ
એ બેટા,
અલી પણ એ પણ જૂતું
બસ લે. અહીં બોલા પગે બાંધ. ચો હે ચો દેખ.
મારો બ્લોક્સ લે લે છે. હવે તો આપણે બે બેસી ગયા. સાંડલા કંકુ લઈને આવતા.
હેલો મિત્રો, તો આપણે ઘાસનું વાટી લીધું છે અને જો ભેંસાને નિરણ કરી દીધું છે. જો ભેંસો અહીં ખાય છે, આ તો બેઠી છે એટલે એને નથી નાખ્યું, અને નાખ્યું છે જો. અને મીરા અને ખુશી બે ખાવા શીખી જાય. જો જો હા, જો કારો ટાટા કર દો. કેમ છો?
હાય હાય.
હાય. જો અહીં કને આ દેવનસી રમે હે ને અહીં વાગર હું તો હે. કોણ હતું હે? જયદેવ હું તો હે. કારો ડિસ્કો લેરો જયદેવ હું તો હે ને દેવનસી ટ્રેક્ટર હાકે રહી. અને આ બે હે ને હવે એક મહિનો ઉપર ન થઈ જાય એટલે જો ખાવા શીખી ગયા. અમને ખાવા જો હવે ખાવાનું ઘાસ નાખ્યું હે એટલે આ ખાઈ હે. જો અહીં લાખી બાંધેલી હે, અહીં દાંતેડી અને કોંટી. હવે કોંટી બી આવવાની તૈયારી હે. સાંદરીને આજે વેચી નાખી વળી, આજે જ વેચી દીધી ને આજે જ લઈ જઈએ આ સાંદરીને. આ શંકાવાળી હે ને પાડો બી અણી અને એનો પાડો એક દિવસ રહીને મરી પણ ગયો. આ ભેંસ પાડી સાંદરીની હે ગયા વખતની.
ટ્રેક્ટર. અને જો આપણે વાવણી પાછી કરી દીધી, આજ પાંચ દિવસ વાવણી કરવાના થયા. અને આપણી બાજરી તો આટલી મોટી મોટી થઈ ગઈ હવે. જો પૂરતનનું કામ છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું, એ માટીવાળું કામ બધું કમ્પ્લીટ એકદમ ક્લિયર થઈ ગયું. ને કાલે છે ને પાણીથી પલાળી પણ દીધું છે. જો આટલું કામ બાકી હતું એ કમ્પ્લીટ કરી નાખ્યું. અને આ બધા કન રમે હેરા જો.